તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ બે કેરીમાંથી ખૂબ જ ટેસ્ટી એવું એક મેંગો શેક બનાવીશું, મેંગો મસ્તાની, જે એટલું ટેસ્ટી બનશે કે બાળકોને એટલું પસંદ આવશે કે રોજ તમારી પાસે ડિમાન્ડ કરશે બનાવવાની. તો એના માટે મેં અહીંયા બે કેરી લીધેલી છે અને એને આવી રીતે ધોઈ બરાબર સાફ કરી અને આપણે છાલ કાઢી અને નાના નાના કટકામાં કટ કરી લઈશું અને અડધી કેરીના કટકા છે એ આપણે સાઈડમાં રાખી દઈશું. અને દોઢ કેરી મેં મિક્સી જારમાં એડ કરી દીધેલી છે અને એમાં આપણે 2 ચમચી ખાંડ નાખીશું. અને જો તમારી કેરી વધારે મીઠી હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો, કેમ કે આપણે એમાં આઈસ્ક્રીમ પણ નાખીશું. તો મેં અહીંયા વેનીલા પ્લેન આઈસ્ક્રીમનો જે નાનો કપ આવે છે એ લીધો છે. તમારી પાસે મેંગો આઈસ્ક્રીમ હોય તો તમે એ પણ લઈ શકો છો. અને એમાં અડધો કપ આપણે દૂધ નાખી અને બરાબર બ્લેન્ડ કરી લઈશું. તો જુઓ, આપણો આ કેરીનો પલ્પ પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો મેં અહીંયા એક ગ્લાસ લીધેલો છે અને એમાં આપણે જે બચાવીને રાખેલા હતા કેરીના કટકા એ બધાથી પહેલાં નીચે એડ કરી દઈશું. અને એના ઉપર મેં અહીંયા તકમરિયા લીધેલા છે, જેને મેં 5 મિનિટ પહેલાં પલાળીને રાખેલા હતા. એ તકમરિયાનું એક લેયર કરી દઈશું. જો તમને તકમરિયા પસંદ ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ અત્યારે ઉનાળામાં તકમરિયા છે એ ખૂબ જ ફાયદાકારક હોય છે, તો તેને અચૂક નાખજો. અને થોડી આપણે કલરફુલ તૂટી ફૂટી નાખીશું. અને ઉપર પાછું મેં અહીંયા વેનીલા આઈસ્ક્રીમનો એક કપ આવે છે નાનો, એ જ એડ કર્યો છે, તો એ આપણે એમાં એડ કરી દઈશું. તમે અહીંયા ઘરે બનાવેલું આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો. અને આપણે જે પલ્પ બનાવેલું છે એમાંથી અડધો આપણે એમાં એડ કરી દઈશું અને પાછા આપણે થોડા કેરીના કટકા એડ કરીશું. અને એની સાથે જ આપણે ડ્રાયફ્રૂટની કતરણ, તો જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ એડ કરેલી છે અને ઉપરથી થોડી તૂટી ફૂટી એડ કરીશું. અને પાછો આપણે જે પલ્પ બાકી રાખેલો હતો એ એમાં એડ કરી દઈશું. ઉપરથી પાછું આપણે આઈસ્ક્રીમ એડ કરીશું અને ઉપર તમે ગાર્નિશિંગ માટે મેં અહીંયા ડ્રાયફ્રૂટ, થોડા કેરીના કટકા, થોડી તૂટી ફૂટી અને ઉપરથી એક ચેરીનો ઉપયોગ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ ઓછા સમયમાં બનતું અને ખૂબ જ ટેસ્ટી એવું આપણું પૂનાનું પ્રખ્યાત એવું મેંગો મસ્તાની બની અને તૈયાર થઈ ગયું છે. એ ખૂબ જ ટેસ્ટી બનશે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. I hope કે તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હશે. જો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો ચલો હવે મળીએ આગળ આવા જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, thank you for watching.